टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આ તરફ રાજકોટથી મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં વિંછીયામાં પોલીસ પર સ્થાનિક કેટલાક લોકો છે એમણે હુમલો કર્યો છે, પથ્થરમારો કર્યો છે. ટોળું વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા. હત્યાના આરોપીના રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકો ઉમટી પડ્યા હતા. ઘનશ્યામ રાજપરાની હત્યાના આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું. હત્યા કરનાર 7માંથી 6 આરોપીનું સરઘસ કાઢીને રિકન્સ્ટ્રક્શન કરાયું. વિંછિયા પોલીસ દ્વારા કોર્ટમાં આરોપીના 7 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા. જોકે 7 દિવસની જગ્યાએ 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે બાદ બોટાદ રોડ પર જે જગ્યાએ હત્યા કરાઈ હતી તે જગ્યાએ આરોપીને લઈ જવાયા હતા. વિંછિયા પોલીસ સ્ટેશનથી આરોપીને હત્યાના બનાવ સ્થળે હાથમાં હથકડી રાખીને રોડ પર ચાલીને લઈ જવાયો હતો. આ સમય દરમિયાન ઘર્ષણ થયું હતું ને આ તસવીરો તમે જોઈ શકો છો કે પથ્થરમારો પણ પોલીસ ઉપર કરવામાં આવ્યો હતો. હજારોની સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે અને આ અહીંયા જ આ જ જગ્યા ઉપર પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો. જે બાદ જે ટોળું ભેગું થયું છે એને વિખેરવા માટે પોલીસે ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. હત્યાનો જે આરોપી છે એનું રિકન્સ્ટ્રક્શન કરાવવાનું હતું. આ વિંછિયા પોલીસ સ્ટેશનનું બોર્ડ પણ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને ત્યાં એકઠા થયેલા લોકોની સંખ્યા પણ જોવા મળી રહી છે. વિંછિયાની આ ઘટના છે કે જ્યાં પોલીસ ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો છે. હત્યા કરનાર 7માંથી 6 આરોપીનું સરઘસ કાઢવાનું હતું અને આ 6 આરોપીનું જ્યારે સરઘસ નીકળ્યું ત્યારે આજુબાજુ લોકો એકઠા થઈ ગયા હતા અને ત્યાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો. 7 દિવસની જગ્યાએ 3 દિવસના રિમાન્ડ આ લોકોના મંજૂર કરવામાં આવ્યા હતા. તો આપણી સાથે રેન્જ આઈજી અશોક સર જોડાઈ ગયા છે. અશોક સર, આ આખું ઘટનાને સમજવી છે કે કઈ રીતે જ્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું ત્યારે પહેલા પથ્થરમારો કઈ રીતે કરવામાં આવ્યો હતો, લોકો એકઠા કેવી રીતે થઈ ગયા હતા?
મેં આજે વિછિયા પોલીસ સ્ટેશનમાં થોરિયાળી ગામ છે અને એક હત્યાનો બનાવ બન્યો હતો. એ અનુસંધાને આજે પોલીસ દ્વારા આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ હતો અને અમુક લોકોની જે ગેરકાયદેસર માંગણી હતી એ પોલીસ દ્વારા એક્સેપ્ટ ન કરવાના કારણે માહોલ ચેન્જ તંગ થયો હતો. પોલીસ દ્વારા તમામ લોકોને સમજાવવાના પૂરતા પ્રયત્ન કર્યા. પોલીસ દ્વારા તમામ જે સમજાવવાના છતાં પણ લોકો માન્યા નહીં અને પોલીસ દ્વારા અમુક લોકો સાથે ઘર્ષણ થયો. એવા પોલીસ દ્વારા આજે તમામ અધિકારીઓ, કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા હતા અને અત્યારે લગભગ 20 જેવા લોકોને ડિટેન કરવામાં આવેલા છે. આજે અત્યારે પરિસ્થિતિ પર ખૂબ જ કંટ્રોલમાં છે. આપને મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ સંજોગોમાં અફવા ઉપર ધ્યાન નહીં આપે અને પોલીસ દ્વારા જે કામગીરીનો સહયોગ કરે. પોલીસ તમામ પ્રકારના જે આરોપીઓ એના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે અને એમાં પોલીસને તમામ અધિકારીઓ ત્યાં લોકો આગેવાન સાથે પણ વાતચીત કરે છે અને માહોલ ખૂબ જ સારો થાય એ માટેના તમામ પૂરતા પ્રયત્ન પોલીસ દ્વારા અત્યારે હાથ ધરવામાં આવેલા છે.
બિલકુલ સર, NewsCapital પણ એ અપીલ કરી રહ્યું છે કે અફવાઓથી દૂર રહેવું. પણ અહીંયા બીજો સવાલ સર એ છે કે આ જેટલા પણ અહીંયા લોકો ભેગા થયા હતા એ લોકો કેવી રીતે, મતલબ પહેલેથી જ એમને શું જાણ કરી દેવામાં આવી હતી, એમને ખબર હતી કે રિકન્સ્ટ્રક્શન થવાનું છે?
અત્યારે તમામ અધિકારીઓ ત્યાં કામગીરીમાં રોકાયેલા છે ને અમુક જે પરિસ્થિતિ પર કંટ્રોલ કરવામાં આવેલો છે અને આપને જે વિગતવારની જે ઇન્ફોર્મેશન છે ટૂંક સમયમાં આપવામાં આવશે.
અચ્છા સર, એ બી અહીંયા જાણવું જરૂરી છે કે જેટલા પણ લોકો હતા એ શું આજે આરોપીઓ હતા, એમના ક્યાંક ને ક્યાંક જ્યાં રહેતા હતા એ જગ્યાએથી હતા, કાં તો રિલેશનમાં હતા, એ આ લોકો કોણ હતા એ સમજવું જરૂરી છે.
ત્યાં તમામ પ્રકારના લોકો, જે આજુબાજુના ગામડાના લોકો પણ ત્યાં મોટાભાગે માર્કેટિંગ શોપિંગ કરવામાં આવતા હોય છે ને અમુક લોકોને પણ અમુક જે વ્યક્તિઓ પણ પોતાની ત્યાં માંગણીના કારણે અમુક લોકો ભેગા થયા હતા, તો એના વિરુદ્ધમાં પોલીસ દ્વારા અત્યારે તમામ લોકોને સમજાવવાના પૂરતા પ્રયત્ન ચાલુ કરવામાં આવેલા છે.
બિલકુલ, આભાર અશોક કુમાર સર, આપ અમારી સાથે જોડાયા અને વાત કરી. તો આ